પ્રોજેક્ટ અંતર્ગત ફેરી સર્વિસ શરૂ થશે. ઘોઘા પીપાવાવ મુંબઈ સુધીની ફેરી સર્વિસ શરૂ કરવામાં આવશે. મુંબઈ સુધીની ફેરી સર્વેક્ષણ કરાયું. જળમાર્ગે ફેરી શરૂ થાય તો મુંબઈ 14 કલાકને બદલે 7 કલાકમાં પહોંચી શકાશે. મુંબઈ અને ઘોઘામાં ટર્મિનલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ. પીપાવાવ ખાતે માળખાકીય સુવિધા ઊભી કરાશે. તો સાગરમાલા પ્રોજેક્ટ અંતર્ગત ફેરી સર્વિસ શરૂ કરવામાં આવશે. ઘોઘા પીપાવાવ મુંબઈ સુધીની ફેરી સર્વિસ શરૂ કરવામાં આવશે. મુંબઈ સુધીની ફેરીનું સર્વેક્ષણ કરવામાં આવ્યું છે. જળમાર્ગે ફેરી શરૂ થાય તો મુંબઈ 14 કલાકને બદલે હવે 7 કલાકમાં પહોંચી શકાશે. મુંબઈ અને ઘોઘામાં ટર્મિનલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. પીપાવાવ ખાતે માળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આપને જણાવી દઈએ, સાગરમાલા પ્રોજેક્ટ અંતર્ગત આ ફેરી સર્વિસ શરૂ કરવામાં આવશે, જેથી મુંબઈ સુધી પહોંચવા માટેનો જે સમય છે તે ખૂબ જ ઓછો થશે, કારણ કે દરિયાઈ માર્ગે ફેરી સર્વિસ શરૂ થશે તો હવે ઘણા ઓછા સમયમાં પહોંચી શકાશે મુંબઈ. વધુ વિગતો સાથે સંવાદદાતા નીતિન જોડાયેલા છે. જી નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં કે ગુજરાતનો સૌથી મોટો એટલે કે 1600 કિલોમીટરનો લાંબો દરિયા કિનારો મળ્યો છે. આ દરિયા કિનારાનો મહત્તમ ઉપયોગ કઈ રીતે થઈ શકે એ માટે સરકાર ચિંતિત હોય છે. અને સૌથી મહત્વની બાબત છે કે જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને અત્યારે દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, એનું એક સપનું હતું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડી દેવા. આ માટે તેમણે જે રોરો ફેરી સેવા શરૂ કરાવી હતી, જે હાલ ઘોઘાથી હજીરા વચ્ચે ચાલી રહી છે. આ ફેરી છે હવે સક્સેસ ગઈ છે, ત્યારે ફરી એક વખત સરકાર દ્વારા આ જે ફેરી છે એને અન્ય વિસ્તારોમાં કેમ લંબાવી શકાય એ પ્રકારની એક વાત બહાર આવી છે. અને ચોક્કસપણે કહી શકાય જે વિકાસની જે વાત છે એમાં જે નવું છોગું ઉમેરવાની જે વાત છે, ભાવનગરથી પીપાવાવ અને પીપાવાવથી લઈ અને મુંબઈ સુધી આ રોરો ફેરી ચાલે એ પ્રકારનું એક આયોજન થઈ રહ્યું છે. આગામી દિવસોમાં આના માટે સર્વે પણ થનારો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત નજીક હતું, એમ હવે સૌરાષ્ટ્રનું ભાવનગરનું ઘોઘાથી લઈ પીપાવાવથી મુંબઈ એટલે કે મહારાષ્ટ્ર સુધી પણ દરિયા માર્ગે જઈ શકાશે તે પ્રકારની એક સરકાર દ્વારા યોજના શરૂ કરવામાં આવી છે.
જી નીતિન, આભાર તમામ વિગતો માટે.